એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ આ છ રાશિઓની કિસ્મત બદલાશે છાપરું ફાડીને ધન વર્ષા થશે અને જન્મો જન્મની ગરીબી દૂર થશે જે લોકો બે હજાર પચીસમાં પરેશાન હતા હવે બે હજાર છવ્વીસમાં તેમના પર ભગવાન શિવની કૃપા થવાની છે ભક્તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ નવા વર્ષમાં હવે આ રાશિના જાતકોનું ભાગ્ય સો ગણું વધીને તેમનો સાથ આપશે હવે તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે ભક્તો જે કામ બે હજાર માં અટકેલા પડ્યા હતા તે હવે નવા વર્ષમાં પૂરા થવાના છે આ છ રાશિઓ એવી છે જેની કિસ્મત વિધાતા પોતે લખવાના છે જતા જતા શનિદેવ પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે જો બે હજાર છવ્વીસ માં તમારી રાશિ પણ આમાં સામેલ છે તો વિડિયોને અંત સુધી જરૂર જુઓ હવે તમે પણ ધનવાન બનવાના છો તો ચાલો ભક્તો આપણે જાણી લઈએ કે વર્ષ 2026 માં કઈ છ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે આપ સૌને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે ભક્તો જેનાથી હવે આ રાશિના જાતકોના જીવનના તમામ દુઃખ દર્દ અને કષ્ટ મટવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે જેનાથી આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે પ્રિય ભક્તો તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબરી આપવાના છે તે રાશિના જાતકોનું જીવન હવે બદલાવાનું છે આ વિડિયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છે તેથી ભક્તો તમે સૌ આ વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ કારણ કે આ વિડિયો આ છ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે કારણ કે આવનારું નવું વર્ષ કોઈ સાધારણ વર્ષ નથી પરંતુ આ રાશિઓનું ભાગ્ય આના પછી બદલાવા જઈ રહ્યું છે પ્રિય ભક્તો વિડિયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે અને ચેનલને સબ્સ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂર જણાવજો જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાયો જણાવી શકીએ ચાલો ભક્તો હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવના આશીર્વાદ વર્ષ બે હજાર છવ્વીસના પાવન અવસર પર મળવાના છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ એ વર્ષનો પહેલો દિવસ છે અને સાથે જ આ દિવસે પ્રદોષની તિથિ પણ છે એટલા માટે ભક્તો આ વર્ષ બે હજાર ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે આ દિવસનું વિશેષ છે કારણ કે પ્રદોષની તિથિ પર ભગવાન ભોલેનાથ પણ અત્યંત પ્રસન્ન રહે છે જી હા ભક્તો આ નવા વર્ષના દિવસે ભગવાન શિવ કેટલીક ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે પ્રિય ભક્તો જેમ કે તમે સૌ જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ આપણા ભોલેનાથ પણ આવે છે ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી જે લોકો ખોટા કામ કરે છે પાપ કરે છે બીજાને નુકસાન પહોંચાડે છે ભગવાન શિવ તેમને જ દંડ આપે છે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે આ રાશિના જાતકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી રહેશે નહીં તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ છ રાશિઓ પર પોતાની વધુ કૃપા વરસાવવાના છે જી હા ભક્તો આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓનો વરસાદ થવાનો છે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે ભગવાન શિવની કૃપાથી આ રાશિના જાતકોના જીવનના તમામ દુઃખ દર્દ અને કષ્ટ મટવાના છે આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટીથી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે જેનાથી આ રાશિવાળા જાતકોનું જીવન બદલાઈ જશે પ્રિય ભક્તો જે નસીબદાર ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે ભક્તો તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પਹਿલા કરતાં સારી થશે તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે જી હા પ્રિય ભક્તો તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે તમારી મધુર વાણીના કારણે તમારા તમામ કાર્યો પૂરા થઈ જશે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે જેના કારણે તમારી ધન સંબંધી જે પણ પરેશાનીઓ છે તે તમામ પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્યો તમારા વર્ષોથી અટકેલા હતા તે કાર્યો હવે તમારા પૂરા થશે જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિ વાળા લોકો ઉપર બની રહી છે તમે તમારા જીવનમાં આગળ વધશો તમે તમારી સફળતાઓનો હવે ઝંડો ગાડી દેશો જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે એમ કેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદ થી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે આ લિસ્ટમાં જે આગલી રાશિ રાશિ આવે છે છે તે પ્રિય ભક્તો જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે કન્યા રાશિ વાળા જણાવી દઈએ કે કેવળ તમને લાભ થશે એટલું જ નહીં પરંતુ તમારા વેપારમાં પણ ખૂબ વૃદ્ધિ થશે આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે ભક્તો ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા તમારા ઉપર બની રહી છે સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળા હવે તમને મળવાના છે સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે પ્રેમ સંબંધ મજબૂત થશે સાથે સાથે તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે જે લોકો નવા વાહનની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની અવશ્ય સફળ થશે

આપ લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે જી હા ભક્તો ભગવાન શિવ તમારા ઉપર ખૂબ પ્રસન્ન છે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે મેષ જાતકો જેના કારણે જ સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો તમને જણાવી દઈએ કે જે પણ તમારા કાર્યો અટકેલા હતા હવે સમય પર પૂરા થવા લાગશે જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્ય કરી શકશો જી હા પ્રિય ભક્તો ભગવાન શિવના આશીર્વાદ થી તમારા આવક ના સાધનોમાં વૃદ્ધિ થશે ભગવાન શિવ ના આશીર્વાદ થી તમને ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે તમારા ઘર પરિવાર માં માહોલ રહેશે સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે અચાનક થી ધન લાભ પ્રાપ્તિ ની સંભાવના બની રહી છે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય સફળ થશે ભક્તો ભગવાન શિવ ની વિશેષ કૃપા મેષ રાશિ વાળા તમારા ઉપર બની રહી છે સમય હવે તમારા પૂર્ણતા પક્ષમાં છે સમય નો તમે ભરપૂર લાભ ઉઠાવો અને આ સમય ને તમારા હાથમાંથી જવા ન દો ભક્તો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ મકર રાશિ વાળાઓને જણાવી દઈએ કે તમારા ઉપર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે જેનાથી તેમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે તમને જણાવી દઈએ ભક્તો મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદમાં તરક્કી મળશે પ્રમોશન પણ મળી શકે છે જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા ભણવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને ભણવાની સંભાવના બની રહી છે સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે જે લોકો વેપારી છે તેમના વેપારમાં વધારે નફો થવાની સંભાવના બનેલી છે તમે તમારા તમામ કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળા તમારા ઉપર બની રહી છે જેનાથી તમારા જીવનના તમામ દુઃખ દર્દ અને કષ્ટ મટવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ જેનાથી મકર રાશિવાળા તમારું જીવન બદલાઈ જશે મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે જી હા પ્રિય ભક્તો તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે જેનાથી તમારી ખુશીઓનું ઠેકાણો રહેશે નહીં તમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે ભક્તો આપ લોકો ઉપર ભગવાન શિવની અસીમ કૃપા બનેલી છે અને ભગવાન શિવની કૃપાથી તમારી ધન સંબંધી તમામ જે કાર્યો છે તે બધા પૂરા થઈ જશે અનેક પ્રકારના લાભ લાભ ધન અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપે બની રહી છે સાથે સાથે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે મિત્રો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે

કુંભ રાશિવાળા જાતકો તમે જે પણ મહેનત કરી છે તે મહેનત હવે તમને ફળ પ્રાપ્ત થવાનું છે સાથે સાથે જે જે અટકેલા કાર્યો કાર્યો છે છે તે તમારા પૂર્ણ થશે અને સાથે સાથે લોકો વેપાર કરે તેમને વેપારમાં ધન લાભ મળશે તેમનો વેપાર દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે કુંભ રાશિ હવે તમારા જીવનમાં ચારે તરફ ખુશીઓ જ ખુશીઓ આવવાની છે ભક્તો ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે સાથે સાથે જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી પણ મળશે સાથે સાથે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા અટકેલા છે તે પૈસા પણ તમને જલ્દી જ પાછા મળશે પ્રિય ભક્તો સાથે સાથે તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે કુંભ રાશિ વાળા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવશો ભક્તો તમારા ઉપર આવનારા સમયમાં નોકરીમાં મળશે વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે તમામ અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંતિ અને આનંદ વાતાવરણ રહેશે તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે ભગવાન શિવ ની કૃપાથી તમારા તમામ કાર્યો સફળ થશે વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર એટલે કે કુંભ રાશિ વાળા જાતકો પર બની રહી છે સમય તમારા માટે પૂર્ણતઃ પક્ષમાં છે આ સમય નો લાભ ઉઠાવો અને સમય ને તમારા હાથ થી જવા ન દો ભક્તો આ લિસ્ટ માં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ બહેતરીન થવાનો છે તમને જણાવી દઈએ કે તમને ના કેવળ માન સન્માન મળશે પરંતુ સમાજ દ્વારા તમારી ઘણી પ્રશંસા પણ કરવામાં આવશે આ સિવાય હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસરો મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે જી હા પ્રિય ભક્તો ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે આની સાથે જ તમને ઘણો ધન લાભ પણ થશે જ્યાં એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે ત્યાં બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે સિંહ રાશિવાળા હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે સિંહ રાશિવાળા તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે ભક્તો જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે સાથે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે પ્રિય ભક્તો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળા હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે જેનાથી તમારું જીવન બદલાઈ જશે એમ કહેવું ખોટું નહીં હોય સિંહ રાશિવાળા ને ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણતઃ પક્ષમાં છે પ્રિય ભક્તો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત આવશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ જેનાથી તમારું જીવન બદલાઈ જશે ભક્તો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મિથુન રાશિ મિથુન રાશિવાળા લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે પ્રિય ભક્તો જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છે તો આ યોજના તેમની અવશ્ય જ સફળ થવાની છે સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિવાળા હવે તમને મળવાનું છે જેથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે એમ કહેવું ખોટું નહીં હોય મિથુન રાશિવાળા લોકો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણત પક્ષમાં રહેવાનો છે સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથથી જવા ન દો ભક્તો આ હતી તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે આ રાશિવાળા લોકોના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે આ બધી રાશિઓનું ભાગ્ય બે હજાર છવ્વીસમાં બદલાવાનું છે અને ભગવાન શિવના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી અને તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખવાનું ન ભૂલતા સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને ને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે